મિત્રો, હું છું Nil soni અને અત્યારે hothal dham. બહુ સરસ.
જય માતાજી.
અમે hothal dham આવ્યા છીએ. સરસ માતાજીના દર્શન થાય છે અને બધાનો બહુ સરસ આગ્રહ છે. સરસ મસ્ત મજાના ફૂલો ખીલેલા છે. માતાજીનું મંદિર બહુ સરસ છે. તમે પણ એકવાર આવજો, સરસ ચોક્કસથી હોથલમાના દર્શન કરજો એવી અમારી નમ્ર વિનંતી.
જો ભા તું એની ઘરવાળી મુજી થઈએ માં.
આવા જ વીડિયો જોતા રહેજો, મજા આવશે તમને અને લાઈક કરતા રહેજો, એક સબસ્ક્રાઈબ કરજો. જય હોથલ.
ઋતુ આવે તો અસી ન બોલી તો અસા અહીંયા ફાટી પડે, એટલે કે ચોમાસું ઋતુ આવે ને કે અમે ન બોલી તો અમારા.
થોડોક શ્વાસ ચડી ગયો પણ હું ઉપર ચડી ગયો છું. તમને અહીં ચારે બાજુનું ઉપરથી વ્યૂ બતાવું, બહુ મજા આવે એવું.
નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ આપણે જઈ રહ્યા છીએ hothal dham, જે રાપરથી આશરે 14 કિલોમીટર અને સામખિયાળીથી માત્ર 35 કિલોમીટરના અંતરે આવેલ છે અને સઈ ગામથી માત્ર 2 કિલોમીટરના અંતરે. તો આજ આપને હોથલ માતાના મંદિરના દર્શન કરાવીશ અને શું છે એમનો અમર પ્રેમનો ઇતિહાસ, તો આજ આપણે જાણશી સઈ ગામમાં આવેલું એ ઐતિહાસિક જગ્યા અને એ જગ્યા વિશેની ઐતિહાસિક વાતો. તો સ્વર્ગલોકની અપ્સરા અને મૃત્યુલોકના માનવીની અમર પ્રેમકથા એટલે કે હોથલ પદમણી અને ઓઢો જામ. તો આપણે આજે હોથલ પદમણી અને ઓઢો જામની વાતો કરવાના છીએ. તો મિત્રો, હોથલ પદમણી અને ઓઢો જામ ઇતિહાસમાં અમર છે. આજે આપણે આ વિડીયોમાં જાણશી હોથલ પદમણી અને ઓઢો જામની વાર્તા વિશેની માહિતી અને ઇતિહાસ. બની શકે એટલા મેં આ જાણકારી મેળવી અને પોઈન્ટ એકઠા કર્યા છે, તો જરૂરથી સાંભળજો. બહુ જ મસ્ત વીડિયો બનવાનો છે, એન્ડ સુધી સાંભળજો. મિત્રો, હોથલ પદમણી પર ગુજરાતી ફિલ્મ પણ બનેલી છે. હોથલ પદમણીના આખ્યાન પણ ભજવાય છે. તો આજે આપણે વાત કરવાની છે વચને અને પ્રેમે બંધાયેલા એક બેલડીની કે જેનું નામ છે ઓઢો જામ અને હોથલ પદમણી, એમની અમર પ્રેમકથા એટલે કે લવ સ્ટોરી છે. તો મિત્રો, ઓઢો જામ એ કચ્છના કિયોર કકડાણાના મનાઈનો સૌથી નાનો પુત્ર હતો. મોટા ભાઈ હોથીની પત્નીએ ઓઢો વિરુદ્ધ પતિને કાન ભંભેરણી કરી અને લક્ષ્મણ જતી જેવા નાના ભાઈને કાળા કપડાં પહેરાવી અને કાળા ઘોડા ઉપર દેશવટો અપાવવામાં સફળ નીવડી. કહેવાય છે કે મોટા ભાઈની પત્ની એટલે કે ભાભીએ એવી અનિચ્છિત માંગણી કરી હતી ત્યારે લક્ષ્મણ જેવો ભાઈ જે ભાભીને મા સમાન જોતો. એમણે ભાભીને કહી દીધું કે હે પલંગે હોથી જો હોથી મુજો ભા, તું ઇંજી ઘરવાળી અને મુજી થીતી માં. તો ભાભીની એવી અનિચ્છિત માંગણી પૂરી ન થતાં એમણે કાન ભમરણી કરી અને નાના ભાઈને એટલે કે ઓઢો જામને દેશવટો કરાવરાયો હતો. વિસળદેવ વાઘેલાની રાજધાનીમાં આવી અને ઓઢાએ આશરો લીધો. એક દિવસ બંને ભાઈઓ ખાવા બેઠા છે. ભોજનની થાળી આવી અને બટકું ભાંગીને વિસળદેવે નિશાસો નાખ્યો. તો અરે ભાઈ વિસળદેવ, અન્નદેવતાની માથે ઊંડો નિશાસો કાં નાખો છો? એવું તે તમને શું દુઃખ છે? ઓઢા જામે આવું પૂછ્યું ત્યારે વિસળદેવે જવાબ આપ્યો કે ભાઈ મારા બાંભણિયા બાદશાહના મેણા મારે માથે રાત દિવસ ખટક્યા કરે છે. નગરસ મોયની 7 વીસું સાંઢ્યો જ્યાં સુધી હું ન કાઢું ત્યાં સુધી હું અનાજ નથી ખાતો, ધૂળ ખાઉં છું.
નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને અત્યારે hothal dham આવી ગયો છું. સહીથી માત્ર 2 કિલોમીટરની આજુબાજુ આવેલું આ હોથલ માતાનું ધામ છે. અહીંનો ઇતિહાસ છે મિત્રો, એ પણ હું આપને જણાવવાનો પ્રયત્ન કરીશ, તો બન્યા રહેજો. અને તમને અહીં પૂરા પરિસરના દર્શન કરાવીશ અને આ ઐતિહાસિક જગ્યા વિશે આપને થોડુંક જણાવીશ, તો બન્યા રહેજો.
બાંભણિયાની સાંઢું? ઓહો! તો ઓઢો જામ બોલ્યો કે એમાં શું, હું આપના બદલામાં સાંઢું લાવીશ. એમ કરી અને એ સાંઢું લાવવા માટે એમના સાથીદારોને લઈને નીકળી જાય છે. એક તલાવડીની આરે ઓઢો જામ તડકા ગાળવા બેઠા છે અને વાયરામાં લૂ વાય છે. એવામાં આંખ ઊંચી કરીને જુએ છે તો તડકામાં એક ઘોડેસવાર ચાલ્યો આવે છે. દૂરથી આવતા અસવારને જોઈ અને ઓઢો જામ અને તેના સાથીદારો તેના તેજથી અંજાઈ જાય છે અને મનમાં મનમાં તેના સાથીદારો કહે છે, આ સામે આવે છે એ ઘોડો મારો, બીજો કહે છે એનું બખ્તર મારું, ત્રીજો કહે છે એના સામાન ને બીજું છે એ બધું મારું. આવી વહેંચણી મનોમન કરી લે છે. અને મિત્રો, આ છે એ ભોયરું ઐતિહાસિક. મિત્રો, કહેવાય છે કે આ જે ભોયરું છે એ સીધું અહીંથી ચકાસર ભીમાસર સુધી જતું અને ત્યાં તળાવ છે, ત્યાં હોથલ માતા અહીંથી ભોયરામાંથી પસાર થઈ અને નાહવા જતા અને પાછા અહીં પરત આવતા. તો અહીં જૂનવાણી તમને ભોયરું અને પર્વત જોવા મળશે અને એ પર્વતની પાછળ જ છે હોથલ માતાનું મંદિર. તો આપ દર્શન કરો, ત્યાં સુધી હું આપને આગળનો ઇતિહાસ જણાવું. સામે આવેલ તેજસ્વી અસવાર આ બધી વાતો સમજી જાય છે અને સામેથી આવી અને કહે છે, કા રાજપૂતો, તમે મને લૂંટવા માંગો છો? તમે એક એક આવશો કે સાથે બધા આવશો? અને તમારી હિંમત હોય તો મારા લુગડા ઘરેણાં આંચકી લ્યો. રાજપૂતો આવી બહાદુર આવીને જોવા લાગ્યા એકબીજા સામે. હસીને ઓઢો જામ બોલ્યો, માફ કરો મારા ભાઈ, મનમાં કાંઈ આવું આણશો નહીં અને ઉતરો. અને કશું બોલ્યો તો યુવાન ના ભણે છે અને કહે છે કે આમ જુઓ, આ ખીજડાનું સામે ઝાડ છે, એના થડમાં હું તીર નાખું, તમે એને ખેંચી કાઢો એટલે બસ બાકી બધું આ તમારું અને સામેથી હું બધો મારો સરસામાન આપને આપી દઈશ. એમ કહી અને એ ધનુષ્યની કમાન ખેંચે છે અને સીધું સર કરતું તીર એ ઝાડમાં ઊંડે સુધી ખૂસી જાય છે અને માત્ર 3 આંગળ જેટલું જ બહાર રહે છે. આવી શૂરવીરતા જોઈને રજપૂતોનો શ્વાસ ઊંચે ચડી જાય છે અને ઓઢો જામના બધા સાથીદારો એ તીર કાઢવાનો પ્રયત્ન કરે છે પણ નથી નીકળતું. પછી એ યુવાન ઓઢો જામ અને બીજા સાથીદારો સાથે કસુંબો લે છે. ત્યારબાદ ઓઢો જામ એમને પરિચય પૂછે છે. ઓઢો મુખથી આખવે જાણા તોજી જાત, નામ તો હોથી નગામરો સાંગણ મુજો તાત. એટલે કે મારું નામ હોથી નગામરો છે, સાંગણ નગામરો મારો બાપ થાય, મારું હુલામણું નામ એકલમલ. ઓહો, એકલમલ, કેવું સરસ અને મીઠું નામ છે. આમ ઓઢો જામ અને એકલમલની પાકી મિત્રતા થઈ જાય છે. ઓઢો જામ તેના મિત્ર એકલમલની ધનુષધારી વિદ્યા પર પ્રભાવિત થઈને કહે છે, તમે અમારી સાથે ચાલો, અમે સાંઢિયું વાળવા જઈએ છીએ. તો એકલમલ આ ભણે છે અને સાથે જાય છે અને કહે છે કે એક શરત કે સાંઢિયું જે મળે એમાં અડધી મારી અને બાકી અડધીમાં તમે બધા. ઓઢો જામ હા ભણે છે. એકલમલજી ઓઢો જામ અને તેમના સાથીદારો સાથે મળી અને નગર સમોઈના બાંભણિયા બાદશાહની સાંઢિયું વાળવામાં કાઢવામાં સફળતા મેળવે છે. અને હવે ઓઢો જામ અને એકલમલજી છૂટા થાય છે. આ વાતને થોડો સમય થાય છે.
નમસ્કાર મિત્રો, હું છું Nil સોની અને આજ અહીંયા hothal dham આવી ગયો છું. હોથલમાંના દર્શન કર્યા અને અહીં આ ભવનભાઈ મળી ગયા છે આપણે.
ભાઈ હાથિયાણી અને અમૃતબેન હાથિયાણી, અમે અહીંયા બાદરગઢથી દર્શન કરવા આવ્યા છીએ. સહીના રાવરિયાના ભાણે છીએ.
બહુ સરસ.
જય માતાજી.
અમે hothal dham આવ્યા છીએ. hothal dham બહુ જ સરસ છે, બહુ સરસ માતાજીના દર્શન થાય છે અને બધાનો બહુ સરસ આગ્રહ છે. સરસ મસ્ત મજાના ફૂલો ખીલેલા છે. માતાજીનું મંદિર બહુ સરસ છે. તમે પણ એકવાર આવજો, સરસ ચોક્કસથી હોથલમાના દર્શન કરજો એવી અમારી નમ્ર વિનંતી. જય hothal dham. આવા જ વિડીયો જોતા રહેજો, મજા આવશે તમને, અને લાઈક કરતા રહેજો, એક સબસ્ક્રાઈબ કરજો. જય hothal dham.
નોથી મુજો ભા તું એનજી ઘરવાળી મુજી થઈએ માં કે સમજ્યા કે તે આટલા પરદેશમાં કીધું તો મોરલા બોલવા માંડ્યા ચોમાસું કે વસંત ઋતુ આવીને મોરલા બોલવા માંડ્યા તો કે અસાંજી ઋતુ આવે ને અસી ન બોલી તો અસાં અહીંયા ફાટી પડે.
બરોબર.
કારણ કે ફંટ કંકણ વણજા મોરલા કે સમજ્યા, આટલામાં મોર આ ડુંગર ઉપર નથી બોલતા.
એટલે એ ડુંગર કયો કીધું બાપા?
એક વખત ઓઢો જામ ચકાસર સરોવર કિનારેથી વટાતો હતો અને એ જોવે છે આગેથી નીલો નેજો, ભાલો અને તલવાર અને બખ્તર ઝાડીમાં પડ્યા છે અને એને યાદ આવે છે કે આ તો એકલમલનું બખ્તર છે અને તે આગળ જાય છે અને વિચારે છે કે મારો બેલી નાહવા ગયો હશે, ચાલો હું તળાવ પાસે જાઉં. અને એ તળાવમાં જુએ છે, પણ આ શું? એનો એક દોહો પણ છે, ચડી ચકાસર પાર ઓઢે હોથલ નિહારિયા, વિછાઈ બેઠી વાટ પાણી માથે પદમણી. એટલે કે પાડે ચડીને ઓઢો જામ જોવે છે તો એ ચકાસરમાં હિલોડા લેતા નીરની ઉપર એવી એક રૂપસુંદરીને જોવે છે અને એ હતી હોથલ પદમણી. પદમણીએ પાર ઉપર પુરુષ જોયો અને ઓઢો જામને આગેથી જોઈ અને પોતાનું અડધું અંગ પાણીમાં સંતાડી અને દૂરથી જ અવાજ દઈ દીધો, અરે એ ઓઢો જામ, ત્યાં જ ઊભો રહેજે, ઝાડની ઓથે જ ઊભો રહેજે, હું તમારો એકલમલ નથી, હું તો હોથલ પદમણી છું. તો ઓઢો જામ ઊંધો વળી જાય છે અને હોથલ પદમણી એ જ એકલમલજી હતા. તો એ પુરુષ વેશમાં રહેતા. પદમણી પાણીમાંથી બહાર નીકળી નવલખા મોતીના હાર પહેરે છે અને પાણીના ટીપા માથાના વાળમાં ભીંજાયેલા છે અને એકદમ સૌંદર્યવાળી અપ્સરા જેવા લાગતા હોથલ પદમણી ને સઘળી વાત કરે છે ઓઢો જામને કે તે જ એકલમલ છે અને પુરુષ વેશમાં ફરતા. તો ઓઢો જામ એમને કહે છે કે આપ મારી સાથે લગ્ન કરશો? પદમણી કહે છે, પણ જોજો હો, મારી સાથે સંસાર માંડો એ ખાંડાની ધાર છે, હું મૃત્યુલોકની માનવી નથી, સ્વર્ગલોકની અપ્સરા હોથલ પદમણી છું. જો આ વાત આપણે સંસાર માંડ્યા પછી તમે છતી કરી કોઈને, તે દિવસથી આપણા સંબંધ પૂરા સમજજો. જો આ વાત કબૂલ હોય તો માંડો સંસાર. અને ઓઢો જામ એ શરત કબૂલે છે અને બંને એકબીજાના પ્રેમ બંધનમાં બંધાઈ અને લગ્ન કરે છે. આમ સુખેથી જીવતા જીવતા સંસારને 10-10 વર્ષની વાયા વીતી જાય છે અને હોથલના ખોળામાં બે દીકરા રમે છે. એકનું નામ છે જખરા અને બીજાનું નામ છે જેસળ. એક વખત ઓઢો જામનું મન ઉદાસ છે અને એ બેઠા છે અને સામે પર્વતમાંથી મોરલા ટેહુક ટેહુકના અવાજ કરે છે, એમ એ વધારે ઉદાસ થઈ જાય છે. તો હોથલ પદમણી એને પૂછે છે, કાં મારાથી રીસાણા છો, કેમ ઉદાસ છો?
ત્યાં સામેની ટોચ પર મોરલા બીજી વખત ટેહુક ટેહુક કરે છે અને હોથલ ગુસ્સેથી ભરાઈ અને હાકલ કરે છે, મતલવ મતલવ મોરલા લવતો આઘો જા, એક તો ઓઢો અણહરો ઉપર તો જી ઘા. એટલે કે એ મોરલા, તારી લવારી કરતો તું દૂર જા, આજે એક તો મારો ઓઢો ઉદાસ છે અને તેમાં તું ઉપર ઘા પોકારી અને વધુ ઉદાસ કરાવે છે. તો મોરલા હોથલને જવાબ આપે છે, અસી ગીરવરજા મોરલા કાકર પેટ ભરા, રત આવે ના બોલિયા તો તો અસાજા હૈયા ફાટ મરા. એટલે કે હે પદમણી, અમે તો ડુંગરના મોરલા, અમે ગરીબ પંખીડા કાંકરા ચણીને પેટ ભરીએ, અમારા જીવતરમાં બીજો કશો સ્વાદ નથી, પણ જો અમારી ઋતુ આવે અને અમે ન બોલીએ અને ચૂપ બેસીએ તો અંતર ભરેલા ગીતોને દાબી રાખીએ તો તો અમારા હૈયા ફાટી જાય અને અમારું મોત થાય. અષાઢ મહિનો આવે તો અમારાથી બોલ્યા વગર કેમ રહેવાય? એટલું બોલી અને ફરી ટેઉક ટેઉક કરે છે મોરલા. તો સામેની ટોચ પરથી મોરલા ટેઉક ટેઉક કરે છે અને કહેવાય છે કે ત્યારે હોથલમાં અહીં શ્રાપ આપે છે કે આ ટોચ પર અને આટલા પંથકમાં મોરલા નહીં બોલે.
કે હોથલ પદમણી ચોમાસું ઋતુ આવીને મોરલા બોલવા માંડ્યા એટલે એને એનો દેશ આવ્યો, યાદ આવ્યો. પછી કીધું કે અહીંયા તો કે આ ફટ કંકણ વંડ્યા મોરલા કે અસાંજી ઋતુ આવે તો અસી ન બોલી તો અસાં અહીંયા ફાટી પડે. એટલે કે ચોમાસું ઋતુ આવ્યું કે અમે ન બોલી તો અમારા અહીંયા ફાટી પડે. એટલે કીધું કે આટલા પંથકમાં કે મોરલા નહીં આવે. એટલે આટલા પંથકમાં અત્યારે મોર ક્યાંય નથી દેખાતા.
બરોબર, મોર બોલતા નથી એમ.
આ હોથલમાં શ્રાપ આપ્યો હતો એટલા માટે આ પંથકમાં મિત્રો તમે જોઈ શકો છો કે મોરલા આ પંથકમાં તમને અત્યારે પણ જોવા નહીં મળે, લુપ્ત થઈ ગયા છે મોર.
ના, મોર આવતા નથી.
અને મિત્રો, કહેવાય છે કે ત્યારે ઓઢો જામને મોરના ટહુકાથી દેશ યાદ આવ્યો હતો અને જે શિલા પર તે બેઠા હતા એ એટલા રડ્યા કે એ આખી શિલા આંસુડાથી ભીંજાઈ ગઈ હતી. ત્યારે હોથલ એને પંપાળી અને પૂછે છે કે હે વીર, તેનો પણ એક દુહો છે, ખેરબુરી અને બાવરી ફૂલ કટાને કખ, હોથલ હલો કછડે જીતે માળું 1.25 લખ. એટલે કે કચ્છમાં તો ખેર બાવળી અને બોરને ભૂંડા કાંટા જ છે, તો ઓઢો જામ તમને શું જોઈને કચ્છ યાદ આવે છે? ત્યારે ઓઢો જામ વળતો જવાબ આપે છે કે મારો કચ્છ વાહ મારું વતન હોથલ, મને કચ્છ વિના હવે જંપ નહીં થાય, કેમ કે ખેર અને બાવળ જ હોય પણ ત્યાં લાખેણા જેવા મર્દ નીપજે છે, એટલે કે માળું 1.25 લાખના છે, એટલે મને મારો કચ્છ યાદ આવે છે. આમ જેસળ અને જખરો બે ભાઈ મોટા થઈ જાય છે અને એક વખત જેસળ જખરો અને તેના પિતા ઓઢો જામ, ત્યારે તેમને કોઈ પૂછે છે કે એ ઓઢો જામ, આવા મહાવીર જેવા બે બાળકોના જનેતાની અમને ઓળખાણ તો આપો કે એમનું મોસાળ કયું છે? ત્યારે ઓઢો જામ ચૂપ રહે છે. ત્યારે જેસળ અને જખરા પિતાને પૂછે છે કે અમારું મોસાળ કયું? તો ઓઢો જામ બોલતા નથી.
નમસ્કાર મિત્રો, આ છે હોથલમાનો ડુંગર. થોડોક શ્વાસ ચડી ગયો પણ હું ઉપર ચડી ગયો છું. તમને અહીં ચારે બાજુનું ઉપરથી વ્યૂ બતાવું, બહુ મજા આવે એવું છે.
પિતા જવાબ ના આપતા જેસળ અને જખરો તલવાર ખેંચી અને જીદ કરે છે, કહો નહીતર અહીંયા જ લોહીના છાંટા ઉડી જશે. અને ત્યાં પરાણે ઓઢો જામ સઘળી હકીકત જણાવે છે કે તેમની માતા સ્વર્ગની અપ્સરા છે અને જે શરત મુજબ જો હું કોઈને પણ આ વાત છતી કરીશ તો એ આપણાથી દૂર જતી રહેશે. તો જેસળ અને જખરાને બહુ જ અફસોસ થાય છે અને આ વાત છતી થાય છે તો હોથલ પદમણીમાં જવાની તૈયારી કરે છે. ઓઢો જામ અને એમના દીકરાથી અલગ થઈ અને હોથલ માતા ગુફામાં ભક્તિ કરી અને પોતાનું જીવન વિતાવે છે. આ બાજુ ઓઢો જામ બહુ જ ઉદાસ રહે છે. ત્યારે જખરો અને જેસળને બહુ પશ્ચાતાપ થાય છે. ત્યારે વિચારે છે કે અમારા બંનેના લગ્ન થશે તો માતા જરૂર આશીર્વાદ દેવા આવશે. તો બંનેના લગ્ન લેવાય છે અને હોથલ માતાને કંકોત્રી મોકલે છે અને જરૂરથી આવવાનું કહે છે કે એકવાર તો આવજો જ આશીર્વાદ દેવા. ત્યારે હોથલ માતા આવે છે. મિત્રો, લોકવાયકા પ્રમાણે એવું કહેવાય છે કે નવી આવનાર ખાનદાનની વહુએ જ્યારે હોથલને પગે લાગે છે ત્યારે હોથલ બોલી કે બોલ બેટા, શું માંગે છે? ત્યારે નાની વહુ બહુ સમજુ હતી. એણે એવું માંગ્યું કે અમે આજીવન આપની સાથે રહી અને આપની સેવા કરવાનો અમને મોકો મળે, બસ એટલું જ જોઈએ છે. આમ હોથલ માતા બંધાઈ જાય છે અને ફરીથી તેમની સાથે રહે છે અને શાંતિથી જીવન જીવે છે. અન્ય લોકવાયકા પ્રમાણે એવું પણ કહે છે કે હોથલ જ્યારે લગ્નમાં આવે છે ત્યારે આશીર્વાદ આપી અને નીકળે છે ત્યારે વહુ હોથલનો પાલો પકડી લે છે અને રોકાઈ જવા વિનંતી અને વચન માંગે છે. અને અન્ય લોકવાયકા પ્રમાણે એવું પણ કહેવાય છે કે ઓઢો જામ હોથલના વિરહમાં ઝૂરી ઝૂરી અને દેહ પડી ગયો અને મૃત્યુ પામ્યા હતા અને પ્રાણ પંખીડું ઉડી ગયું હતું. મિત્રો, ઓઢાએ મણિયારો ગઢ બંધાવ્યો હતો. આજે પણ કૈયારી કુવાસર પાસે ઓઢા જામ અને હોથલનું અને જખરા અને જેસળનું સ્થાનક છે. અને આપણા સહી મુકામે અહીં હોથલમાનું મંદિર છે અને જેસલ અને જખરાની પણ બે ખાંભીના આપને દર્શન થશે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી આપના અભિપ્રાય જણાવજો. અને આવા ઐતિહાસિક સહી ગામમાં અને આવા હોથલ માતાના દર્શન કરવા અચૂકથી એકવાર આવજો. મિત્રો, આ બધી માહિતી મેં અલગ અલગ વાર્તાકારોની વાર્તાઓ વાંચી તથા નેટમાં સર્ચ કરી અને અહીં લોકલ ભાઈઓને પણ પૂછપરછ કરી અને મેળવી છે. આવી જ ઐતિહાસિક વાતો આપને પણ કોઈ જાણ હોય તો જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને ઈચ્છતા હો કે એના પર હું ઐતિહાસિક વિડીયો બનાવું જાણકારી માટેનો, તો જરૂરથી મેસેજ કરજો, કોમેન્ટ કરજો. આપના અભિપ્રાય આવકાર્ય છે. તો આશા છે કે આપને આ વિડીયો ગમ્યો હશે. અને આ છે મિત્રો, ડુંગર પર હું ચડ્યો હતો, તો ઉપરથી એકદમ મસ્ત વ્યૂ, મજા આવે એવું ચારે બાજુનું દેખાતું હતું. તો આવા ઐતિહાસિક ડુંગરની મજા માણવા જરૂરથી પહોંચી જાજો હોથલ માતા. સહી ગામથી માત્ર 2 કિલોમીટરના અંતરે આવેલું મંદિર છે હોથલ માતાનું. અને જો મિત્રો, કેવું મસ્ત રળિયામણી અને શાંત જગ્યા છે.
તો મિત્રો, અત્યારે હું ડુંગરની ઉપર છું અને આ જો તમે નીચે આ આખો પોઈન્ટ છે ઉપર. તો તમને આ વિડીયો કેવો લાગ્યો હોથલમાંનો ઇતિહાસનો, જરૂરથી કોમેન્ટમાં જણાવજો. ફરી મળશી નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવા જ વિડીયો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો પહેલી વખત આવ્યા હોય તો. ફરી મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે, જય હોથલમાં.